બે હજાર ચોવીસમાં પચીસમી મે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની ઘટના જે બની, આગ લાગી અને ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા અને આજે ઘણા બધા લોકો અંદર છે, પણ હજી ન્યાય મળવો બાકી છે. આ ઘટના વિશે મેં એક વિડીયો બનાવેલો અને એ વિડીયો અત્યારે એટલે યાદ આવે છે કે સુરેન્દ્રનગરમાં એક જમીન કૌભાંડ, જેમાં કલેક્ટરથી માંડી નાયબ મામલતદારથી માંડી ઘણા બધા સરકારી કર્મચારીઓ સંડોવાયેલા છે ને પંદરસો કરોડનો મામલો છે. આ ટીઆરપી ગેમ ઝોન ઉપર મેં જે વિડીયો બનાવેલો એમાં એમ મેં કરેલું કે આ જમીનની બધી સોદાબાજી છે અને ખેતી બિનખેતીની જે વાત છે એમાં એક એકરે આટલા ભાવ પહેલાં ચાલતા હતા ને હવે કેટલા ચાલે છે ને એવું બધું મેં વાત કરી હતી. અને એ વિડીયો મેં મૂક્યો પછી રાત્રે મોડેકથી લગભગ દસ સાડા દસ પછી એક બહુ વરિષ્ઠ અધિકારી નિવૃત્ત થઈ ગયા, હવે રાજકોટમાં પણ હતા, એમનો મને ફોન આવ્યો કે કૌશિક તમે અપડેટ થાઓ, અપડેટ. એટલે મને પહેલાં વાત સમજાય નહીં. મેં કીધું સાહેબ શેના માટે કહેવા માગો છો? મને કે તારો આજ વિડીયો મેં જોયો અને એટલે હું કહું છું કે થોડું અપડેટ તમે રહ્યો. મેં કીધું પણ શેની માટે અપડેટ રહો? પછી એમણે ફોડ પાડ્યો કે તમે જે વાત કરી ખેતી બિનખેતીની, એક એકરે આટલો ભાવ, પહેલાં આટલો હતો ને હવે આટલો છે ને ફલાણું ઢીકણું, એ કે હવે એ જમાનો ગયો, હવે મીટરનો જમાનો આવી ગયો છે, સ્ક્વેર મીટર, ચોરસ મીટર, એવો જમાનો, એવી રીતે ભાવ નીકળે છે. એટલે મને બહુ આશ્ચર્ય થયું. અને પછી એમણે મને રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત આવી ખેતી બિનખેતી કેટલી થાય અને એક ચોરસ મીટરનો ભાવ શું, એ ખેતી બિનખેતી કરવાનો એ ભાવ પણ મને આપ્યો. અત્યારે બોલાય એવું નથી, પણ મને આજે આ વાત એટલે યાદ આવી કે સુરેન્દ્રનગરનો જે કિસ્સો છે જેમાં કલેક્ટરથી માંડી મેં કહ્યું એમ નાયબ મામલતદાર સુધી બધા બધા સંડોવાયેલા છે અને એક જગ્યાએથી કંઈક સાઠ સિત્તેર લાખ રોકડા મળ્યા છે ને એ બધા લાંચના છે એવું પણ એમણે સ્વીકાર્યું છે. ને એમાં એમણે એક વાત સ્વીકારી કે દર સ્ક્વેર મીટરે દસ રૂપિયા લેતા હતા. સાહેબ બહુ જમાનો ફાસ્ટ છે, લાંચને રાત રૂશ્વતમાં પણ બહુ ઝપાટાબંધ ફેરફાર પરિવર્તનો આવે છે. એક એકર દીઠ ચાર હજાર સુડતાલીસ ચોરસ મીટર અંદાજે થાય, પણ આજે હવે એવી બધી ગણતરીમાં પડવામાં મજા નથી આવતી આ લોકોને, જે પૈસા દેવા છે ને જેને પૈસા લેવા છે ને ખોટા ધંધા કરવા છે ખેતી બિનખેતીના, એ હવે સ્ક્વેર મીટરમાં વાત આવી ગઈ છે. સુરેન્દ્રનગરમાં જો દસ રૂપિયા ભાવ હોય તો રાજકોટમાં કેટલો હોય, અમદાવાદમાં કેટલો હોય, વડોદરામાં કેટલો હોય, સુરતમાં <laughs> કેટલો હોય? એ અધિકારી, વરિષ્ઠ અધિકારી એ મને ભાવ કહ્યો હતો, પણ તમે આ ભાવ જોઈ લ્યો તમારી રીતે અને કોમેન્ટમાં જણાવજો કેટલો ભાવ છે. જે જાણકાર હશે ને આ ક્ષેત્રના, એને આ બધી ખબર છે. પણ વાત એકરથી હવે સ્ક્વેર મીટર સુધી આવી ગઈ છે ને મને લાગે છે આગળ જતાં ચોરસ ફૂટ સુધી આવે તો કંઈ નવાઈ પામવી નહીં. જેમ આપણે ત્યાં હવે જે ફ્લેટની કિંમતો હોય છે ચોરસ ફૂટમાં હોય છે, બોમ્બેમાં પણ એમ જ છે. એટલે હવે ખેતી બિન ખેતીમાં સ્ક્વેર મીટર સુધી વાત પહોંચી છે અને થોડા વર્ષોમાં ચોરસ ફૂટ સુધી હવે પહોંચી જશે. બહુ આપણે જબરો વિકાસ કર્યો છે, જબરી પ્રગતિ કરી છે. આ વાત ગમી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. આભાર.